ઇન્ડિયા કા પ્રણામ હર કિસાન કે નામ અંતર્ગત હું હાર્દિક વાડદોરિયા વિડીયો નિહાળ્યા તમામ ખેડૂત મિત્રોનું Dhanuka એગ્રીટેક લિમિટેડ દ્વારા હાર્દિક સ્વાગત કરું છું. આજે હું એક રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોવિયા ગામે આવેલો છું, જ્યાં આપણે કહી શકીએ કે ગોંડલ એટલે મરચીનો ગઢ કહેવાય. એમાં પણ મોવિયા ગામ એટલે સૌથી વધુ વાવેતર અને સૌથી વધુ મરચીનું ઉત્પાદન કરતું ગામ. ત્યાં આગળ આપણે એક Dhanuka કૃષિ મિત્રને ત્યાં આવેલા છીએ. અહીંયા 6 તારીખે અમારા ફિલ્ડ સ્ટાફે એક lanevo દવાનો ડેમો કરેલો હતો, જેને આજે 15 દિવસ થઈ ગયા છે. તો આવો આપણે ખેડૂત મિત્રોનો અભિપ્રાય લઈએ કે આ દવા વિશે તેનો શું અભિપ્રાય છે. નમસ્કાર.
નમસ્કાર.
અમારા ખેડૂત મિત્રોને તમારું નામ, નંબર અને મોબાઈલ નંબર જણાવશો?
મગનભાઈ રણછોડભાઈ સોરઠિયા, મોવિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
તમારા મોબાઈલ નંબર જણાવજો.
મોબાઈલ નંબર 9879628243.
આ ડેમો આપણે ક્યારે કરેલો?
આ ડેમો 6 તારીખે કરેલો.
6 તારીખે, લગભગ આજે એના 15 દિવસ થઈ ગયા.
હા, 15-16 દિવસ થયા.
ઓકે, આ ડેમો કર્યો ત્યારે આમાં તમને શેની કઈ કઈ જીવાત જોવા મળતી હતી?
કથીરી અને thrips બે જ જોવા મળતી હતી.
હા, ઓકે. તો અત્યારે તમને આ ડેમો કર્યો ત્યાર પછી આના રિઝલ્ટ કેવા છે?
આની અંદર 15 દિવસની અંદર કોઈ જાતની જીવાત આવી નથી, બરાબર.
હા,
અને એનો વિકાસ ફૂલ થયો, બહુ ફ્લાવરિંગ એટલે મંડી ઘરનું બંધાવા, નકર કાંઈ નહોતું.
બહુ સારો વિકાસ જોવા મળે, ફ્લાવરિંગ જોવા મળેલું છે. હા, અને તમે મરચીનું કેટલા વીઘામાં વાવેતર કરો છો?
5 વીઘામાં.
આ ડેમો કર્યા પછી તમે આ lanevo દવા વાપરેલી છે?
આ 15 દિવસ પછી ડેમો કર્યા પછી રિઝલ્ટ દેખાણું એટલે મેં આખાઈમાં મારી દીધી.
એટલે મતલબ કહી શકીએ કે લાનેવોનું રિઝલ્ટ 15 દિવસ તો મિનિમમ છે અત્યારે.
15 દિવસ હું 20 દિવસ લાગી જાય.
ઓકે, તો તમે મરચી વાવતા બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરવા માંગશો lanevo વિશે?
lanevo દવા સારામાં સારી છે, છાંટવામાં કોઈ વાંધો નથી.
ઓકે, અને પંપે તમે કેટલા એમએલનો ઉપયોગ કરેલો?
25 ml અને આમ છોડ પલરે જાય ને એ રીતે છાંટી
25 એમએલનો પ્રતિ પંપે ઉપયોગ કર્યો. છાંટી, એટલે લાંબા ગાળાનું તમને રિઝલ્ટ જોવા મળેલું છે.
રિઝલ્ટ મળેલું.
તો જેવી રીતે આપણે Dhanuka કૃષિ મિત્રએ આપણને lanevo વિશે માહિતી આપી અને એમ કીધું કે અહીંયા ડેમો કરેલો હતો. ડેમો કર્યાના 15 દિવસ પછી એણે પોતાના ખેતરમાં 5 વીઘામાં લાનેવોનો સ્પ્રે કરેલો છે અને તેમને ખૂબ જ સારા રિઝલ્ટ પરિણામો મળેલા છે. તો હું બધા ખેડૂતોને એક સજેશન આપું કે તમારી મરચીના પાકમાં thrips, સફેદ માખી અને લીલા તડતડિયા અથવા તો ઈયળ જોવા મળતી હોય તો તમે અવશ્ય લાનેવોનો 25 ml પ્રતિ પંપે ઉપયોગ કરશો. જય જવાન, જય કિસાન.